તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે હું તમને બતાવીશ કે ખેતરનું વાતાવરણ ને મગફળી ઉગી કે નહીં એ પણ હું તમને બતાવીશ. તો જોડાયેલા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. તો અમારે કરણસિંહ ભેહો પાઈ રહ્યા છે દોઢ વાગ્યા જેવા. સવારમાં પાવાનો ટાઈમ નહોતો મળ્યો, ખેતરનું કામ કરતા હતા એટલે ભેહો પાઈ રહ્યા છે. ને આજે આપણા માતાજીનું મંદિર હું તમને અંદરથી બતાવીશ કે કેવું છે આપણે માતાજીનું મંદિર. તો આ છે આપણા માતાજી. દર રવિવારે અહીંયા બેઠક ભરાય છે અને ગામથી ને આજુબાજુના ગામોથી પણ દર્શન કરવા માતા આવે છે લોકો. પણ આ ખેતરોમાં આંગણવાડી, ગોકુળપુરા જૂના નિસડાની આંગણવાડી અંદરથી તમને બતાવીશ. આ જો ને એને ટાબરિયા રમેલા છે. આ છે રહોડું. હે હા, આંગણવાડીનું બોર્ડ, આ હોલ, બ્લોગ ઉતારું. આ છે આપણા આંગણવાડીનો આગળનો નજારો ખેતરનો. તમને ખેતર પણ બતાવું. આ રસ્તો છે, આ છે ખેતર, પણ આમાં હજુ કશું વાયું નથી અને પેલું બાજુ થોડું વાયેલું છે મગફળીને એ બધું. તો જો થોડો થોડો વરસાદ પણ ચાલુ છે હજુ. મસ્ત વાતાવરણ કર્યું છે.